અને બહુ જબરજસ્ત મોટી છે ને વ્યાસપીઠ બન. હા, તો આ બાજુ સંતો મંતો માનવતા મહેમાનો માટે સોફાની વ્યવસ્થા છે. જોઈ શકો છો કે સરસ મજાનો રજવાડી ગેટ બનાવેલો છે અને હાથીથી સન્માનિત.
અત્યારે જે મારી પાછળ તમે જોઈ શકો છો તે વીઆઈપી માટેની રહેવા માટેની સુવિધા છે.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક Uncha Kotda vlog ચેનલની અંદર. તો અત્યારે આપણે આવી ગયા છીએ bavliyari નગા લાખા આપા ઠાકરના નેહડે, એટલે કે ઠાકર દ્વાર. તો મારી પાછળ તમે જોઈ શકો છો કે સરસ મજાનો ડોમ બનાવેલો છે. તો અહીંયા શ્રીમદ ભાગવત જ્ઞાન ગોપ ગાથાનું આયોજન થવાનું છે. તેમના વક્તા છે ramesh bhai oja. એમના મુખથી સરસ મજાનું કથાનું જે જ્ઞાન આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા અંદાજે સાતસો વીઘા જમીનની અંદર આ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે અને એકાવન હજાર બહેનોનો મહારાસ યોજાવાનો છે. એ પણ તેની ઓરિજિનલ પહેરવેશની અંદર, એટલે કે લાકડી રાસ યોજાવાનો છે વગેરે વગેરે. અહીંયા નામી અનામી કલાકારો આવવાના છે અને અલગ અલગ ડાયરા પણ થવાના છે. તો આપણે સૌપ્રથમ પહેલાં અંદર જાશું અને કઈ રીતની વ્યવસ્થા છે તે આપણે જોવાનું છે. જોઈ શકો છો કે સરસ મજાનો રજવાડી ગેટ બનાવેલો છે અને હાથીથી સન્માનિત. તો અજયભાઈ જાય છે અને હું પણ અંદર જાઉં છું ને તને તમને અંદર જઈને વિઝિટ કરાવું કે અંદર કઈ રીતનું આયોજન છે, જે ભક્તો અહીંયા કથા સાંભળવા માટે આવે છે એના માટે બેહવાની કઈ રીતની સુવિધા છે અને જે અહીંયા ગાદી છે, બેઠક છે જે વક્તા માટેની, તે પણ કેવી છે એ પણ તમને બતાવું. તો ગેટમાં પ્રવેશ કરતા બંને બાજુ હાથી છે જે આપણને આવકારે છે કે આવો પધારો. તો અજયભાઈ કાંઈક આપણને કહેવાના છે.
ને અંદર આવતા જ સરસ મજાનો અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો જે ભાવિ ભક્તો જે સપ્તાહનું જ્ઞાન લેતા હોય તો તેને કોઈ પરેશાની ન થાય. અને ઉપર જોઈ શકો છો કે ફુવારા ગોઠવામાં ગોઠ ગોઠવ ગોઠવી દેવામાં આવે છે, કેમ કે ભાવિ ભક્તોને કાંઈ તકલીફ ન પડે. અને બંને બાજુ જોઈ શકો છો કે ખુરશી એ ખુરશી પર બેસી અને જ્ઞાન લેવામાં આવે છે. અને આગળ મારી સાથે વિડીયોમાં રહેજો, તો આપણે આગળ જઈશું અને શું શું વ્યવસ્થા છે તે પણ તમને બતાવશું.
તો જો સરસ મજાની અહીંથી છે ને ખુરશીની બેઠક છે બધા ભક્તો માટે અને ફુવારા છે અને પંખાની સુવિધા છે. કેમ કે ઉનાળાની સિઝન છે, ગરમીની સિઝન છે અને તડકો પણ બહુ પડે છે. આ બાજુ બધે ભાલ વિસ્તાર કહેવાય, ભાલ પંથક કહેવાય, એટલે એકલો ખારો રણ જ છે, એટલે તડકાના હિસાબે લૂ લાગે એના માટેથી અને કોઈ ભક્તોને અગવડ ના પડે એવી રીતની સરસ મજાની અહીંયા વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને હવે આપણે અત્યારે જઈએ છીએ જ્યાં ગાદી છે ત્યાં, વક્તા જ્યાંથી આપણને કથા સંભળાવવાના છે એ ગાદી બાજુ આપણે જઈએ છીએ. ને તમે આ પંખા જોઈ શકો છો, આ ફેન બહુ મોટા મોટા છે. જો તો વિડીયોમાં રહેજો, તમારા દરેક ગ્રુપની અંદર વીડિયો શેર કરજો, જેથી કરી અને હું વારે વારે વિડીયોમાં કહું છું કે ઘરે બેઠા લોકો અહીંનો જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ નિહાળી શકે. તો આપણે પેલી બાજુથી ઠેઠ અહીંયા સુધી અડધે પહોંચી ગયા છીએ, કેમ કે ડ્રોમ છે બહુ મોટો, અંદાજે પાંચસોથી સાતસો ફૂટ આ ડ્રોમ હશે મોટો, કેમ કે બહુ મોટો ડોમ છે ને એટલે એના લીધેથી અહીંયા બધા ભાવિક ભક્તો સંસવાઈ જાય અને કથાનો લાભ લઈ શકે. હા, તો આ બાજુ સંતો મંતો માનવતા મહેમાનો માટે સોફાની વ્યવસ્થા છે કરેલી અને અહીંયા વ્યાસપીઠ છે. તો સરસ મજાનું વ્યાસ વ્યાસપીઠના દર્શન કરીએ અને શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આપણે લાભ લઈએ. તો અહીંયા જે તૈયારી બધી શરૂ છે, જોઈ શકો છો.
બહુ મોટું કેસ છે.
અને બહુ જબરજસ્ત મોટી છે ને વ્યાસપીઠ બનાવેલી છે. અત્યારે અંદાજે મારા ગળા પ્રમાણે વ્યાસપીઠ આવે છે, તમે જોઈ શકો છો. ને આ બાજુ જે કામકાજ શરૂ છે, સાઉન્ડવાળા પોતાના સાઉન્ડ સિસ્ટમ ફિટ કરે છે. જો આ બાજુ બધા સાઉન્ડવાળા છે, મોટી મોટી પેટીયામાં પણ બધે લગાવી દીધેલી છે. અને સામે આપણી પાસે બે વડીલો છે, એ પણ અહીંથી કંઈક જૂની પરંપરાગત કંઈક ઐતિહાસિક જે અહીંની વાતો છે ને એ આપણને કહે છે. તો અહીંયા હે ને ભુવાતા આવેલા છે, એ કયા ગામથી આવેલા છે અને એ એ તમને વાત કરશે હમણાં.
હા, બજુડથી આવ્યા. હા, બજુડથી ભીમાભાઈ ભુવા ઠાકર દ્વારે પહોંચી ગયા છે અને આ ઉત્સવમાં ઠાકર બાપા એને બધાને સુખ શાંતિ આપે અને નાચ ગીતને આશીર્વાદથી બહુ સારામાં સારું છે બધો ઉત્સવ. માણસોની બધી દયા છે અને કોઈ ભગવતીની દયા, ઠાકરની દયાથી બહુ આનંદ છે. અહીંયા ઉત્સવ બહુ સારામાં સારો છે. ઈશુ બાપુની જગ્યાની માલપા દર્શને માણસો ખૂબ આવે છે. સાક્ષાત જાગતો ઠાકર છે, જાગતા ઠાકરનું પીરાણું છે. માણસો બહુ આવે દર્શને, સારામાં સારું છે. સૌનું ઠાકર સુખી રાખે, ઠાકર ભલા કરે, શાંતિ આપે એવા ઈશુ બાપુનું સ્વાગત છે અને બહુ સારામાં સારું કામ સારું છે. જય ઠાકર.
અત્યારે આપણે આવી ગયા છીએ વીઆઈપી ભોજનાલય. તો આ છે વીઆઈપી ભોજનાલય. એક્ઝેક્ટલી જે કથા ગ્રાઉન્ડ છે વ્યાસપીઠની પાછળ જ છે અહીંયા આ વીઆઈપી ભોજનાલય. હવે આપણે અહીંયા જવાનું છે સ્ટેન સિટી, સ્ટેન સિટી જોવાની છે.
મિત્રો, અત્યારે જે મારી પાછળ તમે જોઈ શકો છો તે વીઆઈપી માટેની રહેવા માટેની સુવિધા છે અને અંદર હજી કામકાજ ચાલુ છે, કેમ કે હજી તૈયારી થઈ રહી છે અને અંદર બધી ટોટલિંગ જે વીઆઈપી લોકો હોય તે અંદર કુલ ચાર લોકો રાત્રિ રોકાણ કરી શકે અને અંદર બધી સુવિધા મળી મળી શકે છે. અને અંદર અત્યારે જોઈ શકો છો કે કામકાજ ચાલુ છે, તો અંદર થોડુંક તમને બતાવી દઉં તો અંદર શું શું કેવી સુવિધા છે અને કામ કેવું ચાલુ છે તે બતાવી દઉં. તો અત્યારે તો મિત્રો થોડી વાર છે એટલા માટે ફૂલ તૈયારી છે. જો આ રીતનું અંદર આવે છે તો અંદર જો અહીંયા સોફા બેડ ને બધું એ મૂકવામાં આવશે, કેમ કે હજી થોડીક વાર છે. તો કાંઈ વાંધો નહીં, આગળ વિડીયોમાં રહેજો. આપણે આગળ જે જે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરો થઈ જવા થવાનો છે, ત્યાં પણ આપણે જવાનું છે. તો અત્યારે ડાયરેક્ટ આપણે ત્યાં જઈએ કે અહીંયા સંતવાણીનું આયોજન થવા થવાનું છે અને સરસ મજાનો જો અહીંયા બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા જે સંતવાણીનું આયોજન થવાનું છે તે અહીંયા મોટો જબર શેડ નાખેલો છે ને આ બાજુ સંતવાણીનો જે મોટો ડ્રોમ છે તે પણ બનાવેલો છે. તો શું કહેશો આતુભાઈ?
તો અત્યારે છે ને અહીંયા નામી અનામી કલાકારો અહીંયા આવશે. મેં એક્ઝેક્ટલી જે કથા ગ્રાઉન્ડ છે એની પાછળ, એટલે મંદિરના પાછળની ભાગમાં સંતવાણીનું આયોજન ગોઠવેલું છે. તો સરસ મજાનું છે ને અહીંયા આયોજન અત્યારે ગોઠવી નાખેલું છે ને આજે સાંજે પ્રોગ્રામ પણ છે.
ને મિત્રો ગાડી લઈને આવવું પડે, કેમ કે સાતસો વીઘામાં એટલે કાંઈ હાલી ન આપણીથી પુગાય, એટલે જ્યાં જાય ત્યાં ગાડી લઈને જઈ. તો હવે અમે અહીંથી નીકળી જઈશું.
તો સરસ મજાના આપણે વ્યાસપીઠના પણ દર્શન કર્યા છે અને જે વીઆઈપી સ્ટેન્ડ સિટી છે, વીઆઈપી જમવાનું છે અને જ્યાં લોક ડાયરાનું આયોજન થવાનું છે, સંપૂર્ણ આપણે આ વિડીયોમાં નિહાળ્યું છે. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં.